નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate Sonal Bariya. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા દાદાજી દ્વારા બે લગ્ન કરવામાં આવ્યા હતા, તો જે એમના પૂર્વ પત્ની છે તેમના અવસાન બાદ તેઓએ બીજા લગ્ન કર્યા અને બીજા લગ્ન જેમની સાથે કર્યા તેઓ આગલા ઘરેથી એક દીકરો લાવ્યા હતા. તો હવે મારા દાદાજીએ જે પણ અમારી ખેતીની જમીન હતી એ આગલા ઘરના દીકરાના નામે કરી લીધી, એટલે કે 7 બારનો જે ઉતારો છે તેમાં મારા જે દાદી છે જે સેકન્ડ નંબરના તેમનું નામ છે અને મારા જે પિતાજી છે એ તેમના પૂર્વ પત્નીના દીકરા થાય છે, તો તેમનું નામ જમીનની અંદર જે 7 બારનો ઉતારો છે તેમાં નથી. તો હવે અમે આની અંદર કાનૂની અધિકાર ધરાવીએ કે ન ધરાવીએ? શું અમે આ હક મેળવવા માટે કોર્ટનો સહારો લઈ શકીએ? તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે આ પ્રશ્નને સમજીએ. તો દર્શક મિત્રો, જો તમારા દાદાજી છે અને એમને પહેલાં બે લગ્ન કર્યા હોય તો આ જે પ્રશ્ન છે, પ્રશ્નની અંદર મુખ્ય બાબત એ છે દર્શક મિત્રો કે દાદાએ બે લગ્ન કરેલા છે, એમાં એમને જ્યારે બીજા લગ્ન કર્યા તે પહેલાં એમના જે પૂર્વ પત્ની હતા એમનો એક સંતાન હતો જે દીકરો હતો, પરંતુ જે બીજા પત્નીને લાવ્યા તો એ પત્ની એમના આગલા ઘરેથી એ દીકરાને લઈને આવેલા છે. તો દર્શક મિત્રો, આવા સંજોગોની અંદર જો kaydo એવું કહે છે કે જે પિતા છે, પિતાના જે પૂર્વ પત્ની છે, એટલે આ જે મિત્રનો પ્રશ્ન છે એમના દાદાની વાત થઈ રહી છે, તો એમના દાદાના જે પૂર્વ પત્ની છે એમનો સંતાનનો સૌથી પહેલો મિલકતની અંદર અધિકાર રહે છે. પરંતુ આ જે કેસ છે તેની અંદર એવું છે દર્શક મિત્રો કે દાદાએ જે બીજા લગ્ન કર્યા છે તો બીજા લગ્ન જે કર્યા એમને જે એમનો આગલા ઘરનો દીકરો લાવેલા છે એના નામે જમીન કરી છે, તો રિયલીની અંદર એમને આ જમીનની અંદર અધિકાર રહેતો નથી. પરંતુ જો તમારા પિતાજી ઈચ્છે તો એમની જે મિલકત છે તેની અંદર એ દીકરાને પણ અધિકાર આપી શકે છે. એની અંદર કોઈ કાયદામાં એવું નથી કે જો પિતા ન ઈચ્છે તો એ કોઈને પણ આપી ન શકે. પરંતુ દર્શક મિત્રો, kaydo એવું કહે છે કે જો પહેલી પત્ની અવસાન પામે અને બીજા લગ્ન કરે તો પહેલી પત્નીના જેટલા પણ સંતાનો હોય તેમનો એમના જે પિતા છે, પિતાની જે પણ સંપત્તિ હોય એમાં એમનો પહેલો અધિકાર રહે છે. એટલે આ જે કેસ છે એની અંદર એવું છે કે જે આંગળિયાત દીકરો છે જેને બીજી માતા લઈને આવી છે બીજા ઘરેથી, તેમને સંપૂર્ણ જે તે મિલકત છે આપી દેવામાં આવેલી છે અને જે પૂર્વ પત્ની છે કે જે અવસાન પામી છે એ પત્નીના સંતાનોને મિલકતની અંદર અધિકાર આપવામાં આવેલ નથી. તો દર્શક મિત્રો, આવા સંજોગો દરમિયાન જો કોઈ પણ મિત્રને આવો પ્રશ્ન હોય તો એ કાનૂનનો સહારો લઈ શકે છે, kaydo એ જાણી શકે છે અને kaydo એવું કહે છે કે જ્યારે બે પત્નીની વાત આવે ત્યારે પૂર્વ પત્નીના સંતાનોનો અથવા પૂર્વ પત્નીનો જો જીવિત હોય તો સંપૂર્ણ પહેલો અધિકાર એમનો લાગતો હોય છે. એટલે આની અંદર જે બીજા નંબરના પત્ની છે તેમના જે સંતાનો છે એ સંતાનો પાછા બીજા ઘરેથી આવેલા છે તો એમનો કોઈ જ અધિકાર રહેતો નથી. પણ તેમ છતાં પણ જો પિતા દ્વારા એમને આપવામાં આવેલી હોય મિલકત, તો દર્શક મિત્રો સૌથી પહેલાં તો તમે એ જે મિલકત એમણે આપવામાં આવેલી છે એની માટે તમે ચેલેન્જ કરી શકો છો કે જે પણ ભાઈને પિતા દ્વારા એટલે કે દાદા દ્વારા જે પણ મિલકત આપવામાં આવી છે એ તેમનો દીકરો નથી. હવે એ જે દીકરો એમનો નથી તો જે પૂર્વ પત્નીના જે એમના સંતાન છે એમનો પહેલો અધિકાર લાગે છે. દર્શક મિત્રો, તમારે આની અંદર આવો જે કેસ હોય એની અંદર સંપૂર્ણ પુરાવા તમારે રજૂ કરવાના રહે છે અને પુરાવાના આધારે તમે જે તે તમારે નિર્દોષતા સાબિત થાય છે અને તમને તમારો હક કે હિસ્સો મળવાપાત્ર રહે છે. બીજી બાબત એ છે દર્શક મિત્રો કે જો વડીલોપાર્જિત મિલકત હોય તો એની અંદર બીજી પત્ની છે એના સંતાનોનો પણ અધિકાર હોય છે, પરંતુ એ જે સંતાનો છે એ તમારા જે દાદાજી હોય એમના હોવા જોઈએ, ના કે તમારા જે બીજા નંબરના જે દાદી છે કે જે તમારા દાદાજીએ બીજા લગ્ન કરેલા છે એ દાદી દ્વારા જે બીજા સંતાન એમના આગલા ઘરેથી લાવેલા હોય તો વડીલોપાર્જિત મિલકતની અંદર તેવા સંતાનોને કોઈ જ અધિકાર રહેતો નથી. વડીલોપાર્જિત મિલકતની અંદર જે બીજા પત્ની છે એમના પણ બાળકો એ જે તે વ્યક્તિ કે જે મિલકતના જે વડીલોપાર્જિત એમનો અધિકાર હોય છે એ મિલકત ધરાવનાર વ્યક્તિના જ હોવા જોઈએ. તો દર્શક મિત્રો, આવા સંજોગો દરમિયાન એ પૂર્વ પત્નીના જે પણ સંતાનો છે એ અને જે બીજા નંબરના જે પત્ની છે એમના સંતાનો પણ એ બંનેના જો બાપ એક જ હોય તો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો એ બંનેનો અધિકાર થાય છે કે બંનેને જે તે સંપત્તિ છે તેમાં સંપૂર્ણપણે એમનો ભાગનો જે હિસ્સો છે એ મળવાપાત્ર રહે છે. એટલે દર્શક મિત્રો, જો પિતા દ્વારા બીજા લગ્ન કરવામાં આવે પરંતુ પૂર્વ પત્ની અને બીજા નંબરના જે પત્ની એ બંને પત્નીઓના જે સંતાનો છે એમના પિતા તમારા એક જ હોય તો આવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો તમારી જે પણ એ પિતાજીની જે સંપત્તિ છે તેમાં તમારા બધાનો એક સમાન અધિકાર રહે છે. પરંતુ જો પિતા અલગ હોય અને માતા એક હોય, આવો કોઈ પણ પ્રકારના સંજોગો હોય તો આવા સંજોગો દરમિયાન જે તે પિતાની સંપત્તિ હોય એ પિતાની સંપત્તિ એના જે ઓરિજિનલ બાળકો છે એમનો જ અધિકાર રહે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.